દિવાળી તહેવાર દરમિયાન શહેરમાં વધતા કચરાના પ્રમાણને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા રાઉન્ડ the clock વિશેષ સફાઈ કામગીરીનું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે.
સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના અધિકારી વિજય મિસ્ત્રીએ જણાવ્યું હતું કે દિવાળી તેમજ નૂતન વર્ષના આગલા દિવસે શહેરના મુખ્ય મંદિરોના પરિસરો અને બહારના ભાગો ઉપર વિશેષ સફાઈ હાથ ધરી પાણી વડે ધોવડાવી સ્વચ્છ કરવામાં આવશે. શહેર સ્વચ્છ અને સુંદર દેખાય તે માટે તમામ ફ્લાયઓવર, અંડરબ્રિજ અને ડિવાઈડરોને ધોઈને સ્વચ્છ કરાશે. જમાલપુર ફૂલ માર્કેટ, અન્ય મુખ્ય બજારો, Atal Bridge, riverfront, Kankra lakefront, Science City સહિતના પ્રવાસન સ્થળોની દિવસ અને રાત્રિ બંને સમયે વિશેષ સફાઈ થશે. તમામ જાહેર શૌચાલયો, પે એન્ડ યુઝ ટોયલેટો, તમામ કોમ્યુનિટી ટોયલેટોને રોજ બે વખત સવાર અને બે વખત સાંજે ન્યુસન્સ ટેન્કર મારફતે ધોઈને ફિનાઇલ અને બ્લીચિંગ પાવડર છંટકાવ કરવામાં આવશે. તો રાત્રિ સફાઈ દરમિયાન એકત્રિત થયેલ કચરાનો નિકાલ તાત્કાલિક કરવા માટે જરૂર જણાયે રેફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશનો ચાલુ રાખી કચરાને એ જ દિવસે પિરાણા પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે મોકલવાની વ્યવસ્થા રહેશે. 22 નિર્માલય કલેક્શન વાહનો દ્વારા 700થી વધુ ધાર્મિક સ્થળોમાંથી ફૂલો, પાંદડા વગેરે જૈવિક વેસ્ટનું કલેક્શન થશે અને કમ્પોસ્ટ પ્લાન્ટમાં મોકલવાની વ્યવસ્થા રહેશે. શહેરના તમામ રહેણાંક તથા કોમર્શિયલ એકમોમાંથી door to door segregated waste collection કરવા માટે 1900થી વધુ વાહનો અને ઈ રિક્ષાઓ કાર્યરત રહેશે. 1000થી વધુ ડોર ટુ ડોર કલેક્શનના સફાઈ કર્મચારીઓ હેન્ડકાર્ટ કે ડસ્ટબિન સાથે ચાલી, સ્લમ અને પોળ જેવા સંકુચિત વિસ્તારોમાં જઈ કચરો એકત્રિત કરશે. દરરોજ 9000થી વધુ કાયમી સફાઈ કામદારો સવારે બીટ સફાઈ અને બપોરે બાદ ટોળા સફાઈ દ્વારા રસ્તાઓ, જાહેર સ્થળો અને મુખ્ય માર્ગો સહિતના વિસ્તારોમાં સફાઈ કરશે. તો સફાઈ કામદારોએ લારી દ્વારા બીટ સફાઈમાં એકત્રિત કરેલા તેમજ રસ્તા ઉપરના કચરાના કલેક્શન માટે 187 વાહનો કાર્યરત રહેશે. દિવાળી દરમિયાન નાગરિકોની સફાઈ સંબંધિત ફરિયાદોને ટોપ પ્રાયોરિટી આપીને તાત્કાલિક નિવારણ કરવામાં આવશે. નાગરિકો દ્વારા ઉત્પન્ન થતા C&D waste એટલે કે કન્સ્ટ્રક્શન એન્ડ ડિમોલિશન વેસ્ટ માટે દરેક વોર્ડ સ્તરે અલગ વાહનો મૂકવામાં આવ્યા છે અને નાગરિકોને રિપેરિંગ કચરો ફૂટપાથ અથવા તો માર્ગ ઉપર ન નાખવા અપીલ કરાઈ છે. કેટલાક વ્યક્તિઓ અથવા સંસ્થાઓ દ્વારા રસ્તા ઉપર કચરો નાખી ગંદકી કરવામાં આવે છે કે પ્રતિબંધિત પેપર કપ અને પ્લાસ્ટિક થેલીઓનો ઉપયોગ થાય છે તેવા કિસ્સાઓ સામે દંડનીય પગલાં લેવા માટે સ્વચ્છતા સ્ક્વોડ તમામ ઝોનમાં સક્રિય રહેશે. આ તહેવાર દરમિયાન વિશેષ ઝુંબેશ હાથ ધરાશે. દરેક વોર્ડ અને ઝોન સ્તરે રાઉન્ડ the clock supervision અને મોનિટરિંગ સારું સેનિટેશન સ્ટાફ અને અધિકારીઓને દેખરેખની જવાબદારી સોંપવામાં આવી છે.